અસલામુ અલૈકુમ. આજના ઈ લર્નિંગ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણું ત્રીજું ચેપ્ટર અર્થશાસ્ત્ર વિષયમાં આપણે સમજૂતી મેળવી રહ્યા છે, નાણું અને ફુગાવો. આપણું જે ચેપ્ટર છે એની આપણે સમજૂતી મેળવી રહ્યા છીએ. અગાઉના વિડીયોમાં આપણે ચેપ્ટરની પ્રસ્તાવના અને સાટા પ્રથાનો અર્થ અને તેની મર્યાદા વિશે આપણે માહિતી મેળવી હતી. તો સાટા પ્રથાની મર્યાદા હતી કે મૂલ્યના માપનની મુશ્કેલી, મૂલ્યના સંગ્રહની મુશ્કેલી, જરૂરિયાતોના પરસ્પર મેળની મુશ્કેલી. એને કારણે વસ્તુ વિનિમય પ્રથાનો અંત આવ્યો અને નાણાંની શોધ થઈ. તો જોઈએ આપણે કે વસ્તુ વિનિમય પ્રથાનો જરૂરિયાતોના પરસ્પર મેળ બેસાડવાની તકલીફ, મૂલ્યના સંગ્રહની જરૂરિયાત તથા મૂલ્યના માપદંડ તરીકે જો કોઈ માપદંડ હોય તે જરૂરી બનતા વસ્તુ વિનિમય પ્રથાનો અંત આવ્યો અને નાણાંની શોધ થઈ. તો હવે જોઈએ, આપણું ટોપિક છે નાણાંનો ઉદ્ભવ અને વિકાસ. તો જ્યારે વસ્તુ વિનિમય પ્રથા અમલમાં હતી તો ત્યારે મૂલ્યના સંગ્રહ તથા વિનિમયને સરળ બનાવવા સર્વસામાન્ય માધ્યમ તરીકે પશુનો ઉપયોગ શરૂ થયો, કે પશુઓને મૂલ્યના સંગ્રહ માટે પશુનો ઉપયોગ થવા લાગ્યો. અને આપણને બધાને ખબર છે કે આપણા ભારતમાં તો ગાયને ધનના સ્વરૂપમાં જોવામાં આવે છે. ગૌધન કહેવાય ને, એટલે કે ગાયને ધનના સ્વરૂપમાં જોવાનું શરૂ થયું ત્યારે. હવે આપણી અર્થવ્યવસ્થા કેવી છે? ખેતી પ્રધાન. અનાજનું ઉત્પાદન થયું તો હાલમાં વપરાશ માટેનું અનાજ બાદ કરીને વધેલું જે વપરા અનાજ હતું તેનાથી પશુઓને ખરીદવામાં આવતા, અને જ્યારે જરૂર પડે ખેડૂતને ત્યારે પશુને વેચીને અનાજ પાછું મેળવાતું. આમ વ્યક્તિ અનાજના બદલામાં પશુ મેળવતો થયો અને પશુ આપીને પોતાની કોઈ પણ જરૂરિયાતની વસ્તુ તે મેળવતો થયો. તો આવી રીતના ગાય, ભેંસ, ઘોડા જેવા પશુઓ વિનિમયનું માધ્યમ બન્યા કે મૂલ્યનો સંગ્રાહક બન્યા. હવે વિનિમયના માધ્યમ તરીકે અને મૂલ્યના સંગ્રાહક તરીકે પશુનો ઉપયોગ પણ મર્યાદાવાળો બન્યો. કેમ? કારણ કે પશુ પણ બીમાર પડે, એને માંદગી લાગે અને મૃત્યુ પામે. લાંબા સમય સુધી તેમના સ્વરૂપમાં પણ મૂલ્ય સંગ્રહી શકાય નહીં અને ભૌતિક રીતે પણ અમુક હદથી વધારે પશુને રાખવું એ અગવડતાભર્યું બનવા માંડ્યું અને હેરાફેરીમાં પણ મુશ્કેલી સર્જાઈ. એટલે ત્યારબાદ કિંમતી પથ્થરોનો નો ઉપયોગ થવા લાગ્યો અને રાજાશાહી વ્યવસ્થા આવી. તો રાજાશાહી વ્યવસ્થા આવતા સિક્કાઓની શરૂઆત થઈ અને રાજધાની તથા નગરોમાં સિક્કાએ વિનિમયના માધ્યમ તરીકે કામ શરૂ કર્યું. એટલે આપણને ખબર છે કે આપણો ભારત જે રાજા રજવાડાઓનો બનેલો દેશ છે, કે પહેલાં રાજા રજવાડાઓ શાસન કરતા હતા, તો દરેક રાજા પોતપોતાના એનો જે સમયગાળો હતો તો અલગ અલગ રાજ્યોમાં, રાજધાનીઓમાં સિક્કાની શોધ કરી અને વિનિમયના માધ્યમ તરીકે સિક્કાનો ઉપયોગ શરૂ થયો. તો નગરોમાં, રાજધાનીઓમાં સિક્કાનો ઉપયોગ વિનિમયના માધ્યમ તરીકે થવા લાગ્યો. પણ તેનો ઉપયોગ પણ મર્યાદિત હતો. કેમ? કારણ કે જે તે રાજાના જે રાજ્ય હોય, શાસનો, ત્યાં જ તેનો ઉપયોગ, એટલે તેનો ઉપયોગ મર્યાદિત વિસ્તારો અને લોકોમાં થતો. તો આ પણ એક મર્યાદા હતી સિક્કાઓની. તો હવે લોકશાહીનો ઉદ્ભવ થયો, એટલે કે લોકશાહી શાસન વ્યવસ્થા અમલમાં આવી, ઔદ્યોગિકરણ, ઉદ્યોગોનો વિકાસ થયો. તો ઔદ્યોગિક ઔદ્યોગિકરણના કારણે આધુનિક નાણાંનું જે સ્વરૂપ છે એના માટે મોટું પ્રેરક બળ બન્યા. એટલે લોકશાહીનો ઉદ્ભવ અને ઔદ્યોગિકરણ એ આધુનિક નાણાંના સ્વરૂપ માટે પ્રેરક બળ બન્યા અને કેન્દ્રીય સત્તાના પીઠબળથી બહાર પાડવામાં આવતું નાણું એને સર્વસામાન્ય સ્વીકૃતિ મળી. અહીંયા કેન્દ્રીય સત્તાનું પીઠબળ એટલે કે કેન્દ્રીય સત્તાના સપોર્ટથી, એની સહાયથી, આપણે જે ધારો કે કેન્દ્ર સરકાર છે તો એની એની એના પીઠબળથી જે નાણું બહાર પાડવામાં આવે છે એને સર્વ સ્વીકૃતિ મળી અને વિનિમયના માધ્યમ તરીકે તેણે ઝડપભેર માન્યતા મેળવી અને મૂલ્યના સંગ્રહમાં પણ આધુનિક નાણું જ વધારે સફળ રહ્યું. કે તમે જોઈ શકો છો કે આપણું જે નાણું છે, તમે તમારી પાસે જે પૈસા છે તો તમે એને સંગ્રહ પણ કરી શકો છો.
અને આપણે બધા જ એનો સર્વસામાન્ય રીતે સ્વીકાર કરીએ છીએ. એના દ્વારા ચીજવસ્તુઓની આપણે લેવડ દેવડ કરીએ છીએ. તો આમ કે મૂલ્યના સંગ્રહમાં પણ આધુનિક નાણું વધારે સફળ રહ્યું. વિનિમયના માધ્યમ તરીકે ઝડપભેર તેણે માન્યતા મેળવી અને સર્વસામાન્ય એને સ્વીકૃતિ મળી અને બેન્કિંગ વ્યવસાયનો વિકાસ થયો તો મૂલ્યના સંગ્રહ તથા સ્થળાંતરને ઝડપી તથા સરળ બનાવ્યું. કે બેન્કિંગ સેવાનો વિકાસ થયો તો તમે કે હું, આપણે બધા જ આપણા નાણાં કે જે બચત સ્વરૂપે આપણે રાખેલા હોય તેને આપણે અમુક બચતનો અમુક હિસ્સો આપણે બેંકમાં પણ મૂકીએ છીએ મૂલ્યના સંગ્રહ તરીકે. અને જો કોઈને આપણા બહાર વિદેશમાં અથવા તો અન્ય રાજ્યમાં, અન્ય સિટીમાં કોઈ આપણા સગા સંબંધીઓ અથવા તો આપણે કોઈ પણ પેઢીને કે કોઈને પણ પૈસા મોકલવા હોય તો આપણે બેન્કિંગ દ્વારા, ઈ બેન્કિંગ દ્વારા, ઇલેક્ટ્રોનિક બેન્કિંગ દ્વારા આપણે સરળતાથી પૈસા મોકલી શકીએ છીએ, એટલે અથવા તો પૈસાની લેવડ દેવડ કરી શકીએ છીએ. તો આમ કે બેન્કિંગ વ્યવસાયના વિકાસને કારણે મૂલ્યના સંગ્રહ તથા સ્થળાંતરને ઝડપી તથા સરળ બનાવ્યું. તો ફરીથી આપણે એકવાર રિવાઇઝ કરી લઈએ કે વસ્તુ વિનિમય પ્રથા હતી તો ત્યારે પશુઓનો ઉપયોગ થયો, શરૂ થયો વિનિમયના માધ્યમ તરીકે, સર્વસામાન્ય માધ્યમ તરીકે. અને ત્યારબાદ પશુનો ઉપયોગ મર્યાદાવાળો બન્યો તો તેથી કિંમતી પથ્થરોનો ઉપયોગ થયો વિનિમયના માધ્યમ તરીકે. રાજાશાહી વ્યવસ્થા આવતા સિક્કાઓની શોધ થઈ, સિક્કાઓનો ઉપયોગ થયો, પણ એ પણ મર્યાદિત વિસ્તારોમાં એનો ઉપયોગ થવા લાગ્યો. અને હવે લોકશાહીનો ઉદ્ભવ થયો, ઉદ્યોગોના વિકાસ થતાં નાણાંનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું કે હાલમાં આપણે જે ચલણી નોટો, સિક્કાઓનો ઉપયોગ કરીએ છીએ. કેન્દ્રીય સત્તાના પીઠબળથી બહાર પાડવામાં આવ્યું અને સર્વ સ્વીકૃતિ મળી. તમે કે હું, આપણે બધા જ એ નાણાંનો વિનિમયના માધ્યમ તરીકે ઉપયોગ કરીએ છીએ. એના દ્વારા આપણે ચીજ વસ્તુનું ખરીદ વેચાણ સરળતાથી કરીએ છીએ. અને બેન્કિંગ સેવાનો વિકાસ થયો તો આપણે મૂલ્યના સંગ્રહ અને સ્થળાંતર, નાણાંનું સ્થળાંતર ઝડપથી કરી શકીએ છીએ, સરળતાથી કરી શકીએ છીએ. તો આજનું આપણું ટોપિક હતું નાણાંનો ઉદ્ભવ અને વિકાસ. હવે પછીના વિડીયોમાં આપણે નાણાંનો અર્થ અને તેના કાર્યો વિશે સમજૂતી મેળવીશું.